અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના કોદિયા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કોદિયા ગામમાં આજરોજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સંકલ્પ યાત્રાના કાર્યક્રમ અંતર્ગત ધરતી કહે પુકાર કે નાટક દ્વારા ગ્રામજનોને પ્રાકૃતિક ખેતીના મહત્વની સમજણ આપવામાં આવી હતી. સાથોસાથ મેરી કહાની મેરી જુબાની દ્વારા વિવિધ યોજનાના લાભાર્થીઓને પોતાના અનુ અનુભવોનું વર્ણન કરી બીજા તેમના ગામના ભાઈ બહેનોને સરકારની કલ્યાણકારી યોજનાના લાભ લેવા પ્રોત્સાહન કર્યું હતું. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓ જેમ કે આયુષ્યમાન કાર્ડ, સોઇલ હેલ્થ કાર્ડના લાભાર્થીઓને પ્રમાણપત્ર આપી લાભાન્વિત કરાયા હતા. સાથોસાથ પ્રાકૃતિક ખેતી અંગેના ફાયદા વિશે વિસ્તૃત જાણકારી વક્તૃત્વ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ હનુભાઈ પરમાર, સરપંચ નથુભાઈ ભાદરકા તથા જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ અને વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું ભમર રાજીબેન માયાભાઈ, ગામ મોટા ઘાણા, તળાજા, જિલ્લો ભાવનગર. હું સખી મંડળમાં આરસીટીઆઈ ભાવનગર ખાતે અમને અ, વિનામૂલ્યે અમને તાલીમ આપવામાં આવે છે, જેમાં અમને બધી સગવડ પૂરી પાડવામાં આવે છે ને એમાં અલગ અલગ ભાગ હોય છે કે બ્યુટી પાર્લર, મહેંદી, સીવણકામ, કમ્પ્યુટર ક્લાસીસ, એ બહેનોને પૂરતી અ, આપવામાં આવે છે સગવડ. એટલે એમાં મેં બીસી સખીની તાલીમ લીધી હતી. બિઝનેસ કોર્સમાં પોતા સ્વનિર્ભર માટે કેવી રીતે અમને અ, તાલીમ કેવી રીતે મેળવવી અને કઈ રીતે અમારે આગળ પ્રોસેસ કરવી એનું અમને બહુ સંપૂર્ણપણે માહિતી આપી હતી. અને તેમાં અ, અમારે બહેનોનું મંડળ બનાવવાનું, દસ બહેનોની મંડળ બનાવવાનું, એ બંને બે મંડળનો વીઓ બનાવી એ બહેનોને લોન આપવાની કામ કરવાનું, પોતાની રીતે એને સ્વનિર્ભર બનાવવા માટે કંઈક એક નાનો ઉદ્યોગ કે મોટો ઉદ્યોગ એ કેવી રીતે ખુલી શકે એ માટે એને લોન આપવામાં આવે છે. બે પ્રકારની લોન હોય છે, એક ટર્મ લોન અને રિવોલ્વિંગ ફંડ લોન. એમાં અ, અ, લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે અને પોતાની રીતે એ ઉદ્યોગ ઊભો કરી શકે છે. એટલે હું આરસીટીઆઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને સંપૂર્ણપણે માહિતી આપી અને સારી રીતે મને એક નવી કેડી કંડારીને એક સારા માર્ગે ચલાવવાનો રસ્તો આપ્યો છે.
મારું નામ ભાદરકા આજાભાઈ રાહાભાઈ, મારું ગામ કોદિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. હું ગાય આધારિત ખેતી કરું છું. એમાં ગાયનું જે આધારિત ખેતી કરું છું એમાં મને બેનિફિટ સારું છે. બીજા નંબરમાં દર મહિને મને નવસો રૂપિયા ખાતામાં, જે સરકારનો આભાર માનું છું કે દર મહિને મને ગાયના નિર્ભર માટે નવસો રૂપિયા આપે છે. તો આપ જે ગાય આધારિત ખેતીમાં જેમ બને વધુ લોકો જોડાય તો એનો સૌનો અમે આભાર માનીએ છીએ અને સૌ ખેડૂત ભાઈઓની પાસે એક ગાય પણ હોવી જોઈએ, એનો પણ હું આભાર માનું છું. જય ભારત માતા કી જય.
મારું નામ આહિર કરણ પાંચુભાઈ, ગામ કોદિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા વાઈફનું નામ અંજલિ. એમને કિડની બંને ડેમેજ હતી, એટલે ડાયાલિસિસની અત્યારે સારવાર ચાલુ છે. અને પ્રાઇવેટમાં જઈએ તો બહુ ખર્ચો થાય એમ હતો, સાતથી આઠ લાખનો ખર્ચો કીધો છે ઓપરેશનનો. પણ અહીંયા પીએમ જેવા જે કાર્ડ છે એમાં અમારે ફ્રીમાં થઈ જશે. અને અત્યારે દર ડાયાલિસિસે પીએમ જેવા કાર્ડમાં ત્રણસો રૂપિયા આપે છે અને પીએમ જેવા કાર્ડ સારું છે. અમને જે આ બધી સારવાર મળી છે એકદમ ફ્રીમાં, એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.